ભુજના પૂર્વ નગરસેવક હમીદ ભટ્ટી ઉપર થયેલા ઘાતક જીવલેણ હુમલા સંદર્ભે બાર આરોપીઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ.
ભુજના પૂર્વ નગર સેવક હમીદ આમદ ભટ્ટી ઉપર થયેલા ઘાતક જીવલેણ હુમલા સંદર્ભે કુલ બાર આરોપીઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ થઈ છે. કચ્છ યુનિવર્સિટીમાંથી પરીક્ષા દઈને પરત ફરતા હમીદ ભટ્ટી ઉપર તલવાર, છરી અને ધોકાથી કરાયેલ હુમલા અંગે ઇમરાન મોહમ્મદ બકાલી એ ભુજ બી ડિવિઝન પોલીસમાં ફરિયાદ લખાવી છે, જેમાં હુમલાખોર તરીકે રજાક બાફણ, ઇમરાન માજોઠી, મુજાહિદ હિંગોરજા, મોહસિન ઉર્ફે ગાંધીએ ચાર ઉપરાંત અન્ય આઠ અજાણ્યા સહિત કુલ બાર શખ્સો દર્શાવ્યા છે. ઘાતક હથિયારોથી કરાયેલ હુમલાને પગલે હમીદ ભટ્ટીને ગળામાં, પેટમાં ગંભીર ઈજાઓ અને મારને કારણે માથું, પીઠ અને પગમાં પણ નાની મોટી ઈજાઓ થઈ હોવાનું જાણવા મળે છે. તાજેતરમાં જ બનેલા રૂકસાના ઇસ્માઇલ માજોઠીની થયેલી હત્યા કેસમાં મૃતક રૂકસાનાના ભાઈ સલીમને હમીદ ભટ્ટીએ મદદ કરી હોય તે સંદર્ભે થયેલ આરોપીઓની ધરપકડના મામલે તેમજ અગાઉની ચાલી આવતી અદાવતના કારણે હમીદ ભટ્ટી ઉપર હુમલો કરાયાનું પોલીસે જણાવ્યું છે. પોલીસે હત્યાની કોશિશ તેમજ રાયોટિંગ સહિતની કલમો તળે ગુનો દાખલ કરી આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરી છે. આ બનાવની તપાસ ભુજ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ અંકુર પ્રજાપતિ કરી રહ્યા છે.
મા motor driving school, safe and sure driving. Four wheeler driving માત્ર રૂપિયા બે હજાર પાંચસોમાં. એક સાથે ચાર વ્યક્તિ એડમિશન લેતો વ્યક્તિ દીઠ રૂપિયા બે હજાર બસો. દરરોજના પાંચ કિલોમીટર તથા કુલ એકસો પચીસ કિલોમીટરની તાલીમ. ટુ વ્હીલર ડ્રાઇવિંગ માત્ર રૂપિયા એક હજાર પાંચસોમાં. દરરોજના પાંચ કિલોમીટર તથા કુલ પચાસ કિલોમીટરની તાલીમ. ટુ વ્હીલર અને ફોર વ્હીલર સાથે શીખનારને ખાસ ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. મહિલાઓને ડ્રાઇવિંગ શીખવાડવા માટે મહિલા ઇન્સ્ટ્રક્ટર. મા મોટર ડ્રાઇવિંગ સ્કૂલ, Maa Ashapura News, એક આઈ એપાર્ટમેન્ટ, એચડીએફસી બેંક પાસે, જ્યુબિલી સર્કલ નજીક, ભુજ, કચ્છ. સંપર્ક સત્તાણું બસો બાવન જીરો એકસઠ ત્રેવીસ, સત્તાણું બસો બાવન જીરો એકસઠ ચોવીસ, સત્તાણું બસો બાવન જીરો એકસઠ એકત્રીસ.